Gujarat માં rahul gandhiની શિખામણ કોંગ્રેસ નેતાઓએ માત્ર ઝાંપા સુધી જ રાખી. ભાજપ અને કોંગ્રેસના શહેર પ્રમુખ વચ્ચે ઈલું ઈલું ચાલી રહ્યું છે અને આ ઈલું ઈલુંને ચાલતા rahul gandhiનું Gujarat આવી કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોનો જુસ્સો વધારવાનું જાણે નિષ્ફળ નીવડ્યું હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Congress ભવન પર જે પથ્થરમારો થયો તે ઘટના હવે આખી પોલિટિકલ ગેમ બનીને રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. rahul gandhiએ હિન્દુત્વને લઈને જે નિવેદન કર્યું તેને ભાજપ નેતાઓએ ખૂબ જ વાગોળ્યું અને અમદાવાદમાં કોંગ્રેસ ભવન પાસે જે મોટી તોડફોડ થઈ, ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સામસામે આવી પડ્યા, તેમની વચ્ચે પથ્થરમારો થયો અને તે આખી ઘટના હવે પોલિટિકલ ગેમ બનીને રહી ગઈ છે. ત્યારે અમારા સૂત્રો પાસેથી અમને જાણવા મળ્યું છે કે ભાજપ અને કોંગ્રેસના શહેર પ્રમુખ વચ્ચે રાજકીય ઈલું ઈલુના ચાલતે પોલીસ ફરિયાદમાં નામ નોંધાયા. તેમાં કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમારે ભાજપના ધારાસભ્ય અને શહેર ભાજપ પ્રમુખ amit shahના પુત્રનું નામ પોલીસ ફરિયાદમાં નોંધાયું જ નથી. બીજી તરફ ઉશ્કેરણી કરનાર કોંગ્રેસના ધારાસભ્યનું નામ પણ ફરિયાદમાં નથી. ટૂંકમાં કહી શકાય કે ભાજપ કોંગ્રેસના કસૂરવાર મોટા નેતાઓએ નિર્દોષ કાર્યકરોને આગળ ધરી દીધા અને પોતાનું કામ જે છે તે તમામ કર્યું, જેને લઈને બંને પક્ષોમાં આંતરિક વિખવાદની જ્વાળા અત્યારે ભભૂકી ઉઠી છે. કોંગ્રેસ ભવન પાસે જે પથ્થરમારાની ઘટના બની હતી તે ઘટનાના સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પથ્થરમારામાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામેલ છે. ત્યારે કોંગ્રેસ કાર્યકરોનો જોમ અને જુસ્સો વધારવા જ rahul gandhi અમદાવાદની મુલાકાતે આવ્યા હતા, પણ જે શંકા વ્યક્ત કરવામાં આવી હતી તે વાત ખૂબ જ સાચી ઠરી રહી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે કોંગ્રેસના નેતાઓના ભાજપ સાથેના નજીકનો ધરોબો છે. rahul gandhiની શિખામણને માત્ર ઝાંપા સુધી રાખી હોય તેવું લાગી રહ્યું છે. ચર્ચાઓ એવી છે કે કોંગ્રેસના આ નેતાએ ભાજપના શહેર પ્રમુખ ધારાસભ્ય amit shahને પથ્થરમારાની ઘટનાનો એક વિડીયો મોકલ્યો હતો, જેના પાછળનો હેતુ એ હતો કે આ વિડીયોમાં amit shahના પુત્ર પથ્થરમારો કરતા સ્પષ્ટ દેખાતા હતા. કોંગ્રેસના નેતાઓનો ઈરાદો ઈરાદો જે છે એ હતો કે ભાજપ જે ફરિયાદ નોંધાવે છે તેમાં તેમનું નામ ન આવે. આમ ભાજપ અને કોંગ્રેસના શહેર પ્રમુખ વચ્ચેના રાજકીય ગોઠવણ પાડવામાં આવી છે.
આખરે બંને પક્ષે નિર્દોષ કાર્યકરોને ધરી દેવાયાનો કસૂર કાર્યકરોને બચાવી લેવાયા હતા. સોશિયલ મીડિયામાં આ ઘટનાને લઈને ભાજપ કોંગ્રેસના નેતાઓ સામસામે કાર્યકરોને કમેન્ટો અને તડાપટી પણ અત્યારે બોલાવી રહ્યા છે. ત્યારે ખુદ ભાજપના એક નેતાએ ટ્વીટ કર્યું કે કોંગ્રેસના ધારાસભ્યએ શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરતા ભાજપના કાર્યકરો પર પથ્થરમારો કર્યો હતો. આ કૃત્ય કોંગ્રેસની ક્રૂર માનસિકતા જે છે તે છતી કરે છે. ત્યારે પથ્થરમારામાં ઘાયલ ભાજપના એક કાર્યકરની એસવીપીમાં સ્થિતિ જે છે તે અત્યારે નાજુક છે, ફરીથી ઓપરેશન કરવું પડે તેમ છે. આમ ભાજપના કાર્યકરો પણ અમિત શાહની કોંગ્રેસ સાથેની રાજકીય દોસ્તીને લઈને નારાજ છે. આ તરફ કોંગ્રેસમાં કાર્યકરો ધારાસભ્ય શૈલેષ પરમારની ભાગી છૂટવાની નીતિથી નાખુશ દેખાઈ રહ્યા છે. જોકે આખો મામલો હવે rahul gandhi સુધી પહોંચ્યો હોવાનું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. ત્યારે પથ્થરમારાની ઘટનામાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે મિલીભગત થઈ ગઈ હોય અને જાણે rahul gandhiનું પથ્થરમારાની ઘટનાને લઈને અમદાવાદ આવવું નિષ્ફળ નીવડ્યું હોય તેવું કંઈક ને કંઈક લાગી રહ્યું છે. તો આ નેતાઓના ઈલું ઈલુને ચાલતે જે નિર્દોષ કાર્યકરો છે તે ફસાયા છે. તો અહેવાલ વિશે અને આ પથ્થરમારાની જે સમગ્ર ઘટના બની હતી, જે આ મોટા નેતાઓ નાસી છૂટવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેને લઈને તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.